યાત્રાધામ ડાકોરમાં ફાગણી મેળાનો શુભારંભ થઈ રહ્યો છે ત્યારે પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે. ડાકોર ખાતેના ફાગણી પૂનમ મહોત્સવ નિમિત્તે રાજ્યમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી પોલીસ ફાળવવામાં આવી છે, જેમાં એક SP, 10 DYSP, 36 PI, 105 જેટલા પીએસઆઈ, 624 જેટલા કોન્સ્ટેબલ અને 221 મહિલા કોન્સ્ટેબલ સાથે જ SRP, home guard સહિત 2000 પોલીસ જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. આ સાથે જ દર 3 કિલોમીટરે પોલીસ સહાયતા કેન્દ્ર પણ શરૂ કરાયા છે.
ડાકોર ખાતેના ફાગણી પૂનમ મહોત્સવ નિમિત્તે રાજ્યમાંથી અલગ અલગ જિલ્લામાંથી પોલીસ ફાળવવામાં આવેલી છે અને લોકો જે આશરે 12થી 14 લાખ જેટલા લોકો આ 5 દિવસની અંદર રણછોડરાયજીના દર્શનાર્થે આવતા હોય છે, એ લોકો ખૂબ સારી રીતે ભગવાનના દર્શન કરી શકે અને ઉત્સવ પોતાનો માણી શકે એ માટેના તમામ પ્રયત્ન પોલીસ દ્વારા કરવામાં આવેલા છે.